જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે બધા ભાઈઓ મજામાં ને? તો મિત્રો, જો આજે આપણે આવી ગયા છે વાડીએ અને થોડુંક આજે અનોખું કામ કરવું છે, તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જો આવી ગયા આપણે વાડીએ. વાડીએ આવીને પહેલાં તો આપણે રોજનું રૂટિન કામ, એ તો બધા સબસ્ક્રાઈબરોને ખબર જ છે. રોજનું રૂટિન કામ શું હોય એ તો તમને બધાને ખબર જ છે. જુઓ, બતાવ્યા ભેગું બધા સબસ્ક્રાઈબરોને ખબર જ પડી જાય કે રોજનું રૂટિન કામ પક્ષીઓનો નાસ્તો. જો આપણે પક્ષીઓનો નાસ્તો અપાઈ ગયો છે અને આજે આપણે ખામણા કર્યા છે ઝાડવાના, લીંબુડીનું ખામણું બાકી છે. તો ખિસકોલી બેન પણ આવી ગયા છે, લેલાડા અને ખિસકોલી બેન પણ નાસ્તો કરવા. જો એની મોજ. આજે આપણે કુંડી સાફ કરી છે. કુંડી સાફ કરીને પીવાનું પાણી, આ મોટી કુંડી અંદર આપણે એક નાઈન પડી છે, એ પણ ભરવાની છે. ને સાથે જો આ બે ઝાડવાના આપણે ખામણા કમ્પ્લીટ ગોળ કરી લીધો છે, એક લીમડો અને એક બોરસલી. અને હવે આપણે એક લીંબુડીને ખામણું કાયદેસરનું ગોળ કરી ને જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, હવે આ એક લીંબુડીનું આપણે ખામણું ગોળ કરી નાખીએ. હમણાં જો કે 5-7 દિવસ થયા, 8-10 દિવસ થઈ ગયા છે, આને પાણી નથી પાયું. તો આગળ મોટર ચાલુ કરી અને કમ્પ્લીટ ગોળ કરી અને પાણી પાઈ દઈ. અને થોડુંક નાનું એવું કામ બધું છે તો પતાવી લઈ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. તો મિત્રો, જો આપણે મોટર ચાલુ કરી દીધી છે અને લીંબુડીમાં પાણી ચાલુ કરી દઈએ. 8-10 દિવસથી આને પાવાનો કંઈ ટાઈમ સમય મળ્યો નથી. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. મિત્રો, આપણે મોટી કુંડી, પછી આ નાની ટાંકી, બધું પીવાનું પાણી ભરાઈ ગયું છે. આ વાડીની મોજ હો ભાઈઓ, પક્ષીઓનો કિલોર અને ઓરવવાનું તો જો કે થોડોક સામાં પાણી સડે તો આપણે એમ થઈ જાય કે ઓરવવા ચાલુ કરી દઈએ. જો કે એટલું આપણે પાણી નથી, 1.5-2 કલાક હાલે, થોડી પાછું બંધ કરો તો 1.5-2 કલાક હાલે. એવું કપાસનું વાવેતર કરવું હોય તો હાલે. તો ચાલો આપણે પીવાનું પાણી ભરી લઈએ. જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. સાથે ભાઈઓ, જો આપણે આ ખામણા ગોળી ને લીમડો લીમડો છે ને આ સાથે બોરસલી છે, તેને પણ આપણે પાણી મસ્ત સારી રીતે પાઈ દીધું છે. હવે વિચાર એવો છે કે ગાડીની સર્વિસ થોડોક હાથ ફેરો કરી નાખી, તો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. તો મિત્રો, આપણે આ લીંબુડીને ખામણામાં બીજી વખત ભરી દઈએ. ચક્કરમાં 8-10 દિવસથી પાણી મળ્યું જ નહોતું, તો એને તરવ થઈ જાય. ઉનાળાનું થોડુંક ગમે ઝાડને કોઈ પણ પાણી વધુ જોઈએ ઉનાળાનું. તો જોડાયેલ રહેજો આગળ. આવી ગયા આપણે બોરે અને હવે મોટર કરી દઈ બંધ, ઓટોમેટિકમાંથી કાઢી નાખી. તો કે ઓટોમેટિકમાં નાખવાનું કારણ એ કે આપણે અહીંથી ચાલુ કરી જઈએ અને પાવર જાય તો આપણે પાછો ધક્કો થાય. મોટર પંપ થઈ ગયો બંધ અને હવે આપણે ધીરે ધીરે નીકળીએ વાડી બાજુ. વાડી બાજુ જઈને હાથ પગ ધોઈ અને બધું રોજનું રૂટિન કામ પૂર્ણ કરીએ. આ ગામડાની મોજ ભાઈઓ. આ પક્ષીનું જો કે આપણે નામે નથી આવડતું, એ પણ ભોજન લેવા માટે આવી ગયું છે. અને આપણે કુંડી અને બધું પાણી કમ્પ્લીટ ભરાઈ ગયું છે. પક્ષીઓને કુંડીમાં પણ પાણી પીવા થાય. જો આ પક્ષીનું નામ આપણે નથી આવડતું, શું છે એ તમને કોઈ પણને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કે આ પક્ષીનું નામ શું છે. સાથે પાણીનું કુંડ પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે, તો જોડાયેલ રહેજો. જોકે વાતાવરણમાં થોડોક પલટો દેખાય છે. જોકે હવે ખેડૂત બધાએ તૈયારી કરીને બેઠા છે કે જો વરસાદ આવી જાય, ખેતર કમ્પ્લીટ કરીને બેઠા છે તો નવેસરથી કામ ચાલુ થઈ જાય, વાવણી થઈ જાય, એ પોતપોતાને ધંધે વર્ગી જાય. તો મિત્રો, આપણું વાડીએ આવી રોજનું રૂટિન કામ તો અત્યારે બીજું કંઈ કામમાં તો નથી, બધું કમ્પ્લીટ જ છે. વરસાદની રાહ જોઈને આપણે બેઠા છીએ. હવે કે વરસાદ થાય એટલે બધા ખેડૂત ભાઈઓ નવાસર કામે વર્ગી જાય. તો આપણો આજનો આ બ્લોગ કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો ખેડૂતને ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. જય મુરલીધર, જય દ્વારકાધીશ.